પાટીદાર સમાજના લોકોએ સામૂહિક રીતે કલેક્ટરને આવેદન પાઠવી હથિયાર અંગે અરજીઓ આપી પરવાનો આપવા માંગણી કરી હતી. આવેદન અંગે જિલ્લા કલેક્ટર દ્વારા લેખિતમાં જવાબ આપતા અરજીઓને ઓનલાઈન ભરવા જણાવ્યું હતું, તેમજ 9 જેટલા પુરાવા સાથે ઓનલાઈન અરજી કરવા જણાવ્યું હતું. આ ઉપરાંત કલેક્ટર દ્વારા 243 જેટલા અરજદારોના નામના લિસ્ટ સાથે આવેદન કરવામાં આવ્યું હતું. મનોજ પનારાએ કલેક્ટરનો આભાર માની અને હથિયાર પરવાના માટે જરૂરી પ્રક્રિયા શરૂ કરવાની તૈયારી કરી અને જણાવ્યું કે આવેદનનો લેખિતમાં વળતો જવાબ આપનારા પહેલા કલેક્ટર હશે, તેમજ દરેક અરજદારો ડોક્યુમેન્ટ તૈયાર કરી અને કલેક્ટરના જણાવ્યા મુજબ વિધિવત રીતે અરજી કરશે.
દોસ્તો, જય સરદાર, જય મા ખોડલ. દોસ્તો, આપણી એકતાનું પરિણામ અને સંગઠન શક્તિ શું કરી શકે, એનું શું રિઝલ્ટ આવી શકે, એ છેલ્લા 2 મહિનાથી મોરબી પાટીદાર સમાજ આપણે જોઈ રહ્યા છીએ. મિત્રો, એક આનંદની વાત છે એ તમારી વચ્ચે કરવા જઈ રહ્યો છું. મિત્રો, જે રીતે આપણે 28/11/2024ના રોજ 2000 પાટીદાર યુવાનોએ એક સાથે 300 મિત્રોએ જે ગનનું લાયસન્સ અથવા તો હથિયારનું લાયસન્સ માંગ્યું હતું અને આ બધા જ વિષય ઉપર આપણે વિસ્તૃત ચર્ચા કરી ચૂક્યા છે, એટલે એમાં નહીં પડતા જે આપણે આવેદનપત્ર કલેક્ટર સાહેબને આપ્યું હતું અને 300 જેવી લગભગ અરજીઓ હતી અને આ અરજીઓ આપણે કલેક્ટર સાહેબને સુપ્રત કરી હતી અને આપણે આપણો વિષય મૂક્યો હતો. ત્યારે આજે ખુશીની વાત એ છે કે કલેક્ટરશ્રીએ આપણને આ પરવાના આપવા માટેનો પરત જવાબ અથવા તો પરત પત્ર લખ્યો છે. એટલે હું પહેલાં તો માનનીય કલેક્ટર સાહેબનો હું આભાર માનું છું કે કદાચ મોરબીના ઇતિહાસમાં તો એવું પહેલીવાર બન્યું હશે કે કોઈ અધિકારી આવી રીતે તકેદારી રાખીને વ્યવસ્થિત રીતે આપણને જવાબ આપ્યો છે અને એ પત્ર અને એમની નકલ આપણે આપણા ગ્રુપમાં પાટીદાર યુવા સેવા સંઘના ગ્રુપમાં મૂકી છે, એટલે વિસ્તૃત જેમને પણ એ જોવી હોય એ જોઈ શકે છે. પરંતુ જે રીતે એમને આપણને જવાબ આપ્યો એ બદલ ફરીથી હું એમને આભાર માનું છું. પણ સાથે સાથે એટલું પણ હું કલેક્ટરશ્રીને વિનંતી કરું છું કે જે ફાઇલો ઓકે થઈને તમારા ટેબલ ઉપર આવે, જેમાં આપણે જે ડોક્યુમેન્ટ માંગ્યા છે આપશ્રી દ્વારા, એ ડોક્યુમેન્ટ પૂર્ણ કરીને આપના ટેબલ સુધી ફાઇલ આવે તો વહેલામાં વહેલી તકે પાટીદાર યુવાનોને આ ગનનું લાયસન્સ આપવું એવી મારી વિનંતી પણ છે. સાથે સાથે એટલી આપને રિક્વેસ્ટ કરીએ છીએ કે આપ જો આ હથિયારનું લાયસન્સ આપશો તો કોઈ પણ પ્રકારના ખોટા કામમાં કે ખોટી જગ્યાએ કે નિયમ વિરુદ્ધ અમે ઉપયોગ નહીં કરીએ. અમે આ માત્ર ને માત્ર જે અમારી પીડા છે એ વ્યાજખોરી, ગુંડાગીરી, લુખાગીરી, રોમિયોગીરી, ભૂમાફિયાઓ, ખનીજ માફિયાઓ અથવા તો જે ખોટું કરે છે સમાજ સાથે એવા જે તત્વો છે, અનિષ્ટ તત્વો, આવારા તત્વો, એની કનડગત હશે એવા જ વિષયોમાં અમે અમારી આ જે હથિયાર છે એનો ઉપયોગ કરશું. સાથે સાથે પાટીદાર યુવાનોને મારી વિનંતી છે કે આપણે સોશિયલ મીડિયામાં આ એક અરજી અને એના ડોક્યુમેન્ટ શું જોઈશે મૂક્યું છે, તો એ પણ તમે બધા ઝડપથી એ ડોક્યુમેન્ટ પૂરા કરી અને લીગલી પ્રોસેસ કરજો. ફરી ફરીને હું કહું છું કે પાટીદાર યુવા સેવા સંઘ છેલ્લા 2 મહિનાથી આ કાર્યરત થતાં ઘણા બધા પ્રોબ્લેમો સમાજના પૂર્ણ થયા છે. ઘણા બધા પરિવારો ઘણી બધી મુશ્કેલીમાંથી રાહત મેળવી છે. આજે જ્યારે કલેક્ટર કચેરીએથી આ યુવા સંઘના નામે પત્ર જારી કરવામાં આવ્યો અને જવાબ આપવામાં આવ્યો, એ ખૂબ સરાહનીય બાબત છે અને ફરી ફરીને કલેક્ટરશ્રીનો આભાર માનીએ છીએ. અને હું આપ બધા પાટીદાર યુવાનોને જિલ્લાના કહું છું કે આવીને આવી એકતા જાળવજો. કોઈ પણ વાદ વિવાદમાં પડ્યા વગર આપણા લક્ષ્યને આપણે ધ્યાનમાં રાખશું, અફવાઓમાં આવશો નહીં અને જો સંગઠિત રહેશું તો ખૂબ સારા પરિણામો આવતા દિવસોમાં સમાજને મળશે. એ સાથે અસ્તુ, જય હિન્દ, જય ભારત.